નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલ એગ્રીટોક પર. ખેડૂત મિત્રો, ઘઉંની વાવણી તો આપણે સૌ કરીએ જ છીએ. બી પણ એ જ હોય છે, જમીન પણ એ જ અને મોસમ પણ એ જ રહે છે. પણ ઘઉં કાઢતે સમયે એક ખેડૂત 1 એકરથી 150થી 150 મણ ઉપજ લે છે અને બીજો 75થી 90 મણ પર અટકી જાય છે. આટલો મોટો ફેરફાર શા માટે આવે છે? કારણ ફક્ત એક જ છે: શરૂઆતની અવસ્થામાં થડથી અલગ અલગ ડાળીનું ફૂટવું. જો તમારા ખેતરમાં પ્રતિ છોડ 5થી 7 ફૂટે જ જશે તો વધારે ઉપજની અપેક્ષા રાખવી મુશ્કેલ છે. પરંતુ એ જ સંખ્યા જો 15, 20 કે એથી પણ વધુ કરી દઈએ તો ઉપજ આપોઆપ દોઢ ગણી થઈ જાય છે. આજે આપણે જાણીશું કે એ કઈ વિજ્ઞાન આધારિત પદ્ધતિ છે જેને યોગ્ય સમયે અપનાવવાથી ઘઉંમાં આવી ફૂટનો વિસ્ફોટ થાય છે કે પાડોશી ખેડૂતો પણ પૂછવા આવી જશે કે ભાઈ, આ વખતે ખેતરમાં નાખ્યું શું છે? તો ચાલો શરૂ કરીએ.
ડાળી ક્યારે અને શા માટે ફૂટે છે? સૌ પહેલા સમજીએ કે નવી ડાળી ક્યારે ફૂટે છે અને શા માટે ફૂટે છે. ઘઉંની વાવણી પછી 20થી 25 દિવસમાં એક સ્ટેજ આવે છે જેને કૃષિ વિજ્ઞાનમાં CRI stage એટલે કે ક્રાઉન રૂટ ઇનિશિએશન કહે છે. સરળ ભાષામાં કહીએ તો આ તે સમય છે જ્યારે જૂના બીજની જડીઓ પૂરી થઈ રહી હોય છે અને છોડની નવી સ્થાયી જડીઓ નીકળવા માંડે છે. આ ઘઉંના જીવનનો સૌથી નાજુક સમય છે. બિલકુલ નાના બાળકની જેમ, બાળક વધે ત્યારે જેમ યોગ્ય પોષણ જોઈએ, તેમ ઘઉંને પણ આ સમયમાં સૌથી વધુ શક્તિ જોઈએ. જો આ સમયમાં જડનો વિકાસ મજબૂત થયો તો ઉપરના તણામાં ડાળી આપોઆપ વધુ બનશે. યાદ રાખજો, જેટલી ઊંડી અને ફેલાવા જેવી જડ હશે તેટલા જ વધુ ડાળી ફૂટશે. ઘણા ખેડૂત મિત્રો ભૂલ શું કરે છે? તેઓ ખાતર તો નાખે છે પણ યોગ્ય સમય પર નથી નાખતા અથવા યોગ્ય કોમ્બિનેશન નથી બનાવતા.
ખાતર પર આવીએ તે પહેલાં પાણી વિશે એક મહત્વની વાત. પહેલી સિંચાઈ ક્યારે કરવી? તો જો આગેતરી વાવણી છે તો 20-22 દિવસે અને જો પાછલી વાવણી છે તો 25-28 દિવસે પાણી આપવું. અને એક ગોલ્ડન રૂલ યાદ રાખજો કે ઘઉંને પાણી જોઈએ ભીનું રહેવા માટે, તરવા માટે નહીં. પહેલી સિંચાઈ હંમેશા હલકી આપવી. જો પહેલી વારમાં જ ખેતર લબાલબ ભરી દેશો તો પાન પીળા પડી જશે, મૂળ ભીની થઈને શ્વાસ નહીં લઈ શકે અને જે નવી ફૂટ ફૂટવાની હતી એ દબાઈ જશે. આ પહેલી સિંચાઈ સાથે જ નાખવાનું છે અમારું જાદુઈ ખાતરનું કોકટેલ.
હવે જે ડોઝ આપને કહેવાનું છે તે સીધો મૂળ પર કામ કરે છે અને છોડને મજબૂર કરી દે છે ડર્જનો ડાળી ફોડવા. યુરિયા 40થી 45 કિલો પર એકર, વેજીટેટિવ ગ્રોથ માટે જરૂરી. ઓછું પણ નહીં, વધુ પણ નહીં. બીજું, ઝિંક સલ્ફેટ. ઘઉંમાં ફૂટ માટે સૌથી મહત્વનું. જો 33% ઝિંક હોય તો 4થી 5 કિલો પર એકર અને જો 21% ઝિંક હોય તો 6થી 8 કિલો પર એકર.
ત્રીજું, હ્યુમિક એસિડ 1 કિલો પર એકર. આ આપણું ગુપ્ત હથિયાર છે. ખાતર નથી, સોઇલ કન્ડિશનર છે. હ્યુમિકનું મુખ્ય કામ માટીને ભૂરભરી બનાવે છે. યુરિયા ડીએપીને એક્ટિવેટ કરી મૂળ સુધી પહોંચાડે છે. સફેદ મૂળની વૃદ્ધિ ખૂબ તેજ કરે છે. 98% હ્યુમિક એસિડ 1 કિલો પૂરતું છે.
4. સલ્ફર 3થી 4 કિલો પ્રતિ એકર. સલ્ફર માટીનું સોનું કહેવાય છે. આ એક કુદરતી ફૂગનાશક. સલ્ફર માટીનું તાપમાન જાળવે. સલ્ફર એ નાઇટ્રોજનને વધુ અસરકારક બનાવે. બેન્ટોનાઇટ સલ્ફર અથવા 99% ડીજી વાપરી શકો. કેવી રીતે મિક્સ કરવું? 45 kilo urea, 5 kilo zinc, 1 kilo humic acid, 3 kilo sulphur. આ બધું મિક્સ કરી સાંજના સમયે ખેતરમાં સમાન રીતે છાંટવું અને તરત જ હલકું પાણી આપી દેવું. જો પ્રથમ પાણીમાં ખાતર નાખવાનું રહી ગયું હોય તો ચિંતા નહીં કરવાની. પાણી પછી 4-5 દિવસે જ્યારે પગ ન ધસે ત્યારે એનપીકે 19-19-19 1 કિલો પ્રતિ એકર, જે છોડને તરત જ કરંટ આપે છે. સાગડીકા અથવા બાયોવિતા 250 300 મિલી પ્રતિ એકર ફૂટાડવામાં ખૂબ મદદ કરે છે. ચિલેટેડ ઝિંક 12%, 100 ગ્રામ પ્રતિ એકર, જો નીચે ઝિંક નાખ્યું ન હોય તો જરૂરી. આ ત્રણેયને 120થી 150 લીટર પાણીમાં મિક્સ કરી સારી રીતે છાંટવું.
4 દિવસમાં તમે ખેતર ઓળખી નહીં શકો. પાક કાળો અને હરિયાળો થઈ જશે અને દરેક છોડમાંથી નવી ફૂટ ફૂટવા માંડશે. તો ખેડૂત મિત્રો, યાદ રાખજો, ઘઉંની વાવણી પછી 20-25 દિવસનો સમય જ સૌથી મહત્વનો હોય છે. યોગ્ય સમયે યોગ્ય ખાતરનું સંતુલન જ બમ્પર ઉપજની ચાવી છે. આ પદ્ધતિ અપનાવશો તો તમારી ઉપજ ગયા વર્ષની સરખામણીમાં ઘણી વધી જશે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો. અને હા, આ જાણકારી તમારા સાથી ખેડૂત મિત્રો સાથે